टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ મંત્રીઓના ફોટો સેશન વિશે. રાજ્યમાં પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને બેહાલ કરી નાખ્યા છે. ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. આવી કપરી પરિસ્થિતિમાં ખેડૂતોના હાલચાલ પૂછવા, તેમને મદદરૂપ થવા અને ઝડપથી તેમને સહાય મળે તેની કાર્યવાહી કરવા દાદાની સરકારે મંત્રીઓને સૂચના આપી કે તમે માવઠાથી અસરગ્રસ્ત વિસ્તારોમાં જાઓ અને ખેડૂતોને મદદરૂપ થાઓ. પણ દુઃખની વાત એ છે કે કેટલાક નેતાઓ અને મંત્રીઓએ ફક્ત ફોટો સેશન જ કરાવ્યું. ફોટો સેશન તો ઠીક, એક મંત્રીએ તો ખેતરમાં જઈને ખેડૂતોની મજાક પણ ઉડાવી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયો જોઈને લોકો મંત્રીની ખૂબ ટીકા પણ કરી રહ્યા છે. વાત છે નવા નવા મંત્રી બનેલા નરેશ પટેલ. તેઓ આદિજાતિ મંત્રી છે. આદિવાસી ખેડૂત ભાઈ બહેનોની વ્યથા વિશે તેમને ખ્યાલ હોવો જોઈએ, પરંતુ મંત્રી મહાશયે તો વાસ આવે છે તેવું કહીને ખેડૂતોની જ મજાક ઉડાવી. આમ તો તેઓ માવઠાથી અસરગ્રસ્ત વિસ્તારમાં જવાના હતા કે નહીં તેની ખબર નથી, પણ સીએમની સૂચના બાદ થયું કે ચાલો એકાદ બે જગ્યાએ ફોટો પડાવી દેખાડો કરી દઈએ એટલે કામ પતે. તેઓ રાજ્યકક્ષાના રમત ગમત મંત્રી જયરામ ગામિત સાથે નવસારીના દાંતેજ અને પત્તાપોર ગામે પહોંચ્યા, જ્યાં ખેડૂતોના ડાંગરના પાકને નુકસાન થયું. મંત્રી ત્યાં પહોંચ્યા તે સમયે વિડીયોમાં શું જોવા મળે છે તેનું વિશ્લેષણ અમે તમને દર્શાવી રહ્યા છે. કેબિનેટ મંત્રી નરેશ પટેલ પોલીસના કાફલા સાથે પોતાની ચકચકાટ ઇનોવા કાર સાથે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી કારમાં અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચે છે. તેમણે હંમેશની જેમ સફેદ રંગના ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરેલા હતા. સ્વાભાવિક રીતે મંત્રી આવ્યા હોય એટલે ખેડૂતોને પણ આશા હોય કે મંત્રી તેઓની વાત સાંભળશે, તેમને કેટલું નુકસાન થયું છે તેના વિશે વાતચીત કરે. પણ વિડીયોમાં એવું કંઈ જ જોવા મળ્યું નહીં. કારમાંથી ઉતરીને મંત્રી નરેશ પટેલ સ્થાનિક આગેવાનો સાથે સીધા જ ખેતર તરફ જાય છે. કદાચ તેમનો ફોટો સેશનનો પ્લાન પહેલેથી જ નક્કી હતો, એટલે તેઓ જ્યાં ફોટો સેશન કરવાનું હતું ત્યાં નજીકમાં જ કાર ઊભી રાખી દે છે, જેથી વધારે ચાલવાનો પણ તેમને કષ્ટ ન ઉઠાવવો પડે. હવે ફોટો સેશનનો સમય થઈ ગયો હતો. તેમના માટે કેમેરા ગોઠવાઈ ગયા. આમ તો પાણીથી ભરેલા ખેતરમાં ઉતરવાની તેમની ઈચ્છા થતી ન હતી, પણ ફોટો છેક દાદા સુધી ગાંધીનગર પહોંચે તેના પ્રયાસો હતા. એટલે તેઓ કમસે કમ પોતાના બૂટ ઉતારીને ખેતરમાં ગયા, જેથી તેમના મોંઘા બૂટ બગડે નહીં. તેમણે પોતાના કપડાં ન બગડે તેનું પણ ખૂબ ધ્યાન રાખ્યું. પેન્ટ ઊંચું ચડાવીને તેઓ ખેતરમાં ઉતર્યા. જો ખેડૂતો પ્રત્યે તેમને સંવેદના હોત તો કદાચ ખેડૂતોને સાથે લઈને ગયા હોત, તેમની સાથે ખેતરમાં ગંભીર મુદ્રામાં વાતચીત કરી હોત. પણ નોંધવા જેવી વાત એ હતી કે તેઓ કારમાં ઉતર્યા ત્યારથી લઈને જ્યાં સુધી ફોટો સેશન પૂરું ન થયું ત્યાં સુધી અવારનવાર હસતા જોવા મળી રહ્યા હતા. ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો હતો તેની કદાચ તેમને કોઈ ચિંતા ન હતી. એ વાત તેઓ કારમાંથી ઉતર્યા ત્યારે જ તેમના ચહેરા પર દેખાતું હતું. પરંતુ દાદા સુધી ફોટો પહોંચાડવાનું હશે એટલે ફોટો સેશન કરવું પણ જરૂરી હતું. આખરે મંત્રીજીનું ફોટો સેશન શરૂ થયું એટલે તેઓ ઘાસ હાથમાં લઈને ફોટો પડાવવા લાગ્યા. 180 ડિગ્રી એંગલથી તેમના ફોટો પાડવા આવી રહ્યા હતા. આ દરમિયાન મંત્રીજીના મોઢામાંથી બે શબ્દો એવા બોલાયા જેનાથી તેમની કિંમત અંકાઈ ગઈ. તેમના બે શબ્દોથી લોકોએ માપી લીધું કે તેઓ કેટલામાં છે. તેમણે શું કહ્યું તે પહેલા સાંભળો, પછી તેમના શબ્દોનું પણ વિશ્લેષણ કરીશું.
ના, અંદર આવું. વાસ મારે વાસ. ભૂરાભાઈ, ના, અંદર આવું. વાસ મારે વાસ. ભૂરાભાઈ, ના, અંદર આવું. વાસ મારે વાસ. ભૂરાભાઈ, ના, અંદર આવું. વાસ મારે વાસ.
મંત્રી સાહેબ, તમે સંવેદનાનો દેખાડો કરવા માટે ફોટો સેશન કરાવ્યું ત્યાં સુધી તો કોઈને કંઈ વાંધો ન હતો, પણ ખેતરમાં ઉતર્યા પછી તમને વાસ મારે છે. શું તમે આવું કહીને ખેડૂતોની મજાક ઉડાવી રહ્યા છો તેવું ખેડૂતો પણ કહી રહ્યા છે. તમારી પાસેથી ખેડૂતો આવી તો આશા નથી રાખતા. સાહેબ, જ્યાં તમને વાસ મારે છે એ ખેતરમાં ખેડૂતો 365 દિવસ પરસેવો પાડીને મહેનત કરે છે અને તેમની મહેનતના કારણે જ તમારા ઘર સુધી અનાજ પહોંચે છે અને તમારામાંથી 2 સેકન્ડ વાસ સહન નથી થતી. કદાચ તમને ખેડૂતોથી પણ એલર્જી હશે એટલે તમે તમારી સાથે ખેડૂતોને પણ ખેતરમાં લઈ ન ગયા. હવે ચર્ચાનો વિષય એ બન્યો છે કે આદિજાતિ મંત્રીને વાસથી એલર્જી હોય તો તેઓ ગરીબ આદિવાસી ખેડૂતોની સેવા કેવી રીતે કરશે? જે આદિવાસી જનતાને તેમને મત આપીને પોતાના પ્રતિનિધિ તરીકે ચૂંટ્યા, હવે તેઓ મંત્રી પણ બની ગયા છે. ત્યારે લોકોને તો આશા હોય કે મંત્રીજી તેમના વિસ્તારમાં કંઈક સારા કામ કરે, પણ અહીં તો મંત્રીજીને ખેતરમાં વાસ મારે છે. મંત્રીજીને આ વાત કદાચ ગંભીરતા સાથે કહી હોત તો આ મુદ્દો આટલી ચર્ચાનું કેન્દ્ર ન બન્યો હોત. પણ મંત્રીજી જાણે ખેડૂતોની મજાક ઉડાવી રહ્યા હોય તે રીતે હસતા હસતા કહી રહ્યા હતા કે વાસ મારે છે. અરે સાહેબ, વાસ મારતી હોય તો પછી તમે ખેતરમાં જવાનો શું કામ કષ્ટ ઉઠાવ્યો?
અને ખેતરમાં ગયા પછી પણ તમે ઘટનાની ગંભીરતા પણ નથી સમજતા. એક તરફ ખેડૂતોનું બધું જ બરબાદ થઈ ગયું છે, તમારી પાસેથી ખેડૂતોને સહાયની તો આશા જ નથી જ, પણ તમારા ચાર શબ્દો ખેડૂતોના દિલમાં રાજ કરે તેવા હોવા જોઈએ. તમારા ચાર શબ્દો ખેડૂતોને હૂંફ આપનારા હોવા જોઈએ. તમે ખેડૂતોને કહ્યું હોત કે ચિંતા ન કરશો, હું તમારી સાથે ઊભો છું, તો કદાચ ખેડૂતોને આ વાત સારી લાગી હોત. જો આવા શબ્દો ઉચ્ચાર્યા હોત તો ખેડૂતોને એમ થયું હોત કે મંત્રીજી અમારી સાથે જ, થોડી હૂંફ મળી ગઈ, સંકટમાં અડીખમ ઊભા રહેવાની શક્તિ મળી હોત. પરંતુ મંત્રી સાહેબ, તમને વાસ મારતી હોય તો વિચારો કે આ વાસ સહન કરીને ખેડૂતો કેવી રીતે જીવતા હશે. એક મંત્રીને વાસ મારતી હતી તો બીજા એક મંત્રીના પગ ગંદા થઈ જતા હતા. તેમની પણ સોશિયલ મીડિયા પર ખૂબ ટીકા થઈ રહી છે. આ મંત્રીનું નામ છે ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા. તેઓ શિક્ષણ મંત્રી છે. થયું એવું કે સીએમની સૂચના બાદ તેઓ ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની વ્યથા જાણવા માટે ખેતરમાં પહોંચ્યા, પણ પગ ગંદા ન થાય તે માટે તેમણે ગમબૂટ પહેર્યા હતા, જેના કારણે સોશિયલ મીડિયા પર તેમની ફજેતી થઈ ગઈ. સોશિયલ મીડિયા પર લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે મંત્રીજી ખેડૂતો માટે પોતાના પગ પણ ગંદા નથી કરી શકતા, તે મંત્રી ખેડૂતોને કેવી રીતે મદદરૂપ થઈ શકશે? પ્રદ્યુમ્ન વાજાની સાથે મંત્રી અર્જુન મોઢવાડિયા પણ હતા, પરંતુ તેઓ કોઈ પણ સંકોચ વિના ખેતરમાં ગયા, કારણ કે પોતે ખેડૂત છે. તેમને મગફળીની સમજ છે, કપાસનો ભાવ તેમને ખબર છે, ઘઉં ઉગશે કે નહીં તેનો પણ તેમને ખ્યાલ છે, પણ કદાચ વાજાને એ ખબર નહીં હોય. જો કે આ સમગ્ર મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આક્ષેપ કર્યો કે મંત્રીઓએ ખેડૂતોના દર્દને સમજવાના બદલે તેમની મજાક ઉડાવી. મંત્રીઓએ ખેતરમાં જઈને ફોટો સેશન કરાવ્યું, જેની સામે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ વળતો જવાબ પણ આપ્યો.
તો ત્યાં ખેતરમાં જઈને ફોટો સેશન કરાવે છે, કેમેરાની સામે બોલે છે ઝડપથી કરો, આ મગફળી ગંધાઈ રહી છે, દુર્ગંધ આવે છે. બીજા મંત્રી જાય છે તો લાંબા હોલ શૂઝ પહેરે છે અને એવી રીતે ફોટો સેશન કરાવે છે કે જાણે ઘોડે સવારી કરવા આવ્યા હોય. એક બાજુ કુદરત રૂઠી છે, બીજી બાજુ સરકાર નિષ્ઠુર છે અને ત્રીજી બાજુ આ બની બેઠેલા મંત્રીઓ છે ખેડૂતોનો મજાક બનાવે છે, આખી સ્થિતિનો મજાક બનાવે છે. અને એટલા જ માટે ખેડૂતોમાં આક્રોશ છે અને એટલા જ માટે ખેડૂતના પુત્રો, ધરતીપુત્રો કહી રહ્યા છે કે નેપાળવાળી થશે.
એવું લાગે છે કે આ સમયે મારે એમને જવાબ આપવાની આવશ્યકતા નથી. માત્ર એમના સમયમાં શું હતું ને એમના સમયમાં શું ખેડૂતોને આપ્યું હતું અને ખેડૂતોના કેવા હમદર્દ હતા, અને જો એવું જ હોય તો રાજ્ય સરકારમાં 30 વર્ષથી સત્તાની બહાર ના હોય. હું એમને પણ કહું છું કે આવો સૌ સાથે મળીને ખેડૂતોને વહારે રહેવાની આવશ્યકતા છે. એને માનસિક ભાંગવાની આવશ્યકતા નથી, માનસિક બેઠો કરવાનો સમય છે.
જો કે કેટલાક નેતાઓ એવા પણ છે જે દિલથી લોકોની સેવા કરી રહ્યા છે અને તેમની કામગીરીના સોશિયલ મીડિયા પર ભરપૂર વખાણ થઈ રહ્યા છે. જેના વખાણ થઈ રહ્યા છે તે નેતાઓમાં હીરા સોલંકીનું નામ મોખરે આવે છે. અતિ ભારે વરસાદના કારણે રાજુલાની ધારેશ્વર નદીમાં 4 લોકો તણાયા, જે અંગેની જાણ થતાં જ ધારાસભ્ય હીરા સોલંકી ઘટના સ્થળે પહોંચ્યા. તેમણે છેક નદીની નજીક જઈને કામગીરીનું નિરીક્ષણ કર્યું. સાથે આ પહેલા 27મી ઓક્ટોબરના રોજ 50 લોકો ફસાઈ જતા તેઓ રેસ્ક્યુ કામગીરી માટે કેડસમાં પાણીમાં ઉતર્યા હતા અને ટ્રેક્ટરમાં 50 લોકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. આ પહેલા પણ સ્થાનિક લોકોની સમસ્યાઓ ઉકેલવા માટે તેઓ તાત્કાલિક એક્શનમાં આવીને લોકોની વચ્ચે પહોંચતા જોવા મળતા હોય છે. તેમની કામગીરી બિરદાવવા લાયક છે, પરંતુ જે નેતાઓ ફક્ત ફોટો સેશન કરી જાણે છે તેમની કામગીરીનું અવલોકન સોશિયલ મીડિયા ઉપર ખૂબ થઈ રહ્યું છે. જો કે આ બધાની વચ્ચે ખેડૂતોની સ્થિતિ હજુ પણ ઠેરની ઠેર છે. સરકારે સહાયનો મલમ તો લગાડ્યો, પણ સહાય ક્યારે ચૂકવાશે તેનું કંઈ ઠેકાણું નથી. સરકારે 7 દિવસમાં સર્વેની કામગીરી પૂર્ણ કરવા અધિકારીઓને આદેશ આપ્યા છે. સરકાર 33 જિલ્લાના 239 તાલુકામાં સર્વે કરાવશે અને ત્યાર પછી સહાયનો નિર્ણય લેવાશે.
7 દિવસમાં આ તમામ સર્વે પૂર્ણ કરવાના આદેશો મુખ્યમંત્રીએ કર્યા છે. ટેકનોલોજીના માધ્યમથી કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશનના પ્લેટફોર્મ ઉપર કરવાનું નક્કી કર્યું છે. ટેકનોલોજી માધ્યમ ઉપરાંત ક્યાંય પણ તકલીફ પડે તો ફિઝિકલ સર્વે પણ એ ટીમ સરકાર તૈયાર કરીને અમારો કૃષિ વિભાગ અન્ય પણ વિભાગોને સાથે રાખીને જે કરવું પડે એ કરશે.
સરકારે સર્વેનો આદેશ તો કરી દીધો છે, પરંતુ ખેડૂતોને કેટલા નુકસાન સામે કેટલું વળતર મળશે તેને લઈ હજુ કોઈ સ્પષ્ટતા નથી થઈ. તેને લઈ હવે ખેડૂતોને તેમના નુકસાન સામે યોગ્ય વળતર મળશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે. પ્રાઇમ 9માં સવાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.